તો હવે આ મોટાના વચનમાં વિશ્વાસ, દ્રઢપણે વિશ્વાસ, એ કહે છે બરાબર જ છે એવું માનીને. આ જો તમને કોઈ સાપ કરડતા જોયો છે? કોઈએ કોઈને સાપ કરડતા જોયો છે? ક્યાં અનુભવ છે? પોતાની વાત જવા દો, કોકનો અનુભવ નથી આપણને. પોતાને સાપ કરડ્યો તો જવા દો, પણ કોકને સાપ કરડ્યો હોય અને મરી ગયો હોય એ જોયું નથી પ્રત્યક્ષ. અને દસમી વ્યક્તિએ કહ્યું છે, એને કહ્યું કે ભાઈ સાપ મરી જાય, સાપ કર મરી જાય. સાપ આપણી પાસે દસમાં આપણે પેલા ગ્રાહક હોઈએ, સાપ કરે તો મરી જાય. અને તો એ કેવો વિશ્વાસ હોય છે. સપનામાં દેખાય ને તો હો બાપરે હેઠો પડે ખાટલા પછી. લો, અને સાપ ગમે હોય, ઝેરી હોય કે ના, સાપ નીકળ્યો નથી, મારો નથી. કેટલો વિશ્વાસ નામાં નથી. પ્રત્યક્ષ અનુભવેલો છે, અનુભવેલા છે, જેનું જીવન આપણે જોઈ શકીએ છીએ. જ્યાં જીવનમાં ત્યાગ, વૈરાગ, આ યોગી આપા જો ને કહે છે ને, યોગી આપા શાસ્ત્રી મહારાજ મોતી કાકાને ત્યાં ઉતરેલા આણંદમાં, કડકડતી ઠંડી આમ આમ, તો યોગી આપા છે ખાલી ચાદર પાથરીને ઉસી પર હોઈ જાય. શાસ્ત્રી અમને રજઈ ઓઢાડી, કાઢી નાખી, સતત ફરી ઓઢાડી, ફરી કાઢી, 3 વાર કાઢી નાખી. શાસ્ત્રી ઓઢાડી તો કાઢી નાખી. ત્યાગમાં જ એમને સુખ છે. હા, એ એમનું મનનું આપણે કઈ રીતે જાણી શકીએ? આપણે ઠંડીમાં એક રજઈ શું બીજાની બે ઉપાડી લઈએ અને તનનો થપ્પો કરીને હોઈ જઈએ, તારે મજા આવે. ગરમ પાણી નાય તારે જ મજા આવે. આ તો શિયાળામાં અગાસીમાં માટલું ભરીને રાખે, કેટલું ઠંડુ થઈ જાય, પછી એનાથી નાય યોગી આપા, એમાં આનંદ આવતો હતો. એ રાજકોટમાં જ બાપા નારાયણભાઈ શેઠને ત્યાં ઉતર્યા હતા. પછી શેઠ સાહેબે કહ્યું, આખું કુટુંબ બધા ભેગા કે સ્વામી તમે હવે પલંગ ઉપર સુવાનું રાખો. કે ના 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 થાય, ના થાય. ખૂબ કહ્યું તો બાપા ના જ પાડે. છેલ્લો કહ્યું ભાઈ બાપા અમે બધા નાના 2 વર્ષના છે ને બધા 80 બધા ઉપર ઉતરીશું, ત્યારે પલંગ નહીં હોવો તો. પછી ના છૂટકે બાપા બેઠા ને પછી બીજા હરિભક્ત હતા, બધાનો આગ્રહ. પણ બાપા શું બોલ્યા? ઈશ્વરચરણ હતા આ બાજુ, હું આ બાજુ હતો. સ્વામી કે આજે મારો વટ ઉતરી ગયો.
નીચે સૂઈએ ને તારે મારો વટ હતો, આજે પલંગ સુવાનો મારો વટ ઉતરી ગયો. અને આપણે હવે સમજ્યા આ લોકો મહિમા, હવે પલંગ પલંગ આપે છે. આજ સુધી ક્યાં ગયા હતા? એમને ઊંધું પડ્યું, વટ ઉતરી ગયા, એમાં મજા જ નથી. હા, હાથી પર બેસાડ્યા બાપાને, મળી સરળ કે તમારી આજે લાજ લીધી કે લો. આ બધા આ એક નથી બોલતા, કેમ કે મોઢા પર તમે જો, મોઢા કેટલું તેજ, કેટલી ખુમારી. એમ આ બધું વિષય ભોગવતા થતા આપણને ખુમારી ના હોય. કેસ્ટર ઓઇલ દિવેલું મોઢું, ભેંસના પોદળા જેવું મોઢું, બધું ભોગવતા થકાય. ત્યાગતા જો તમે મોડા ખુમારી જો, મસ્તી જો, એટલે કે લાચારીથી નથી ત્યાગ કરતા, સમજીને મળે છે ને ત્યાગ કરે છે. ના મળી નારી તો રહ્યા બ્રહ્મચારી એવું નથી, બધું મળે છે ને છતાં ઠોકર મારે, તેમાં એમને સુખ આવે છે. અને આપણે એકલી વાત નથી. જો ગૌતમ બુદ્ધ, પેલું રાજપાટ હતું, કઈ કયાગરી સ્ત્રી હતી, રૂપારી સ્ત્રી હતી, બાળક એટલો સુંદર હતો, કોઈ દુઃખ પામીને છોડ્યું નથી એમને રાજપાટ, કોઈ દુઃખ આવ્યું નથી, પણ બીજાનું દુઃખ જોયું એમને, બીજાનું દુઃખ. આપણે તો પોતાને આવશે તો નથી છોડતા, તો બીજા તો ક્યાંથી સમજવાના હતા. તો જો ખાલી ગોપીચંદ, આ બધા રાજા જો એમાં સુખ હોય તો શા માટે? સ્વામી શ્રી મહારાજ પોતે બોલ્યા વડતાલના સુરવામાં કે જો સ્ત્રીમાં સુખ હોય ચિત્તગુરુ રાજા કરોડ સ્ત્રીઓને શા સારું મૂકે, જો રાજમાં સુખ સ્વયંભૂ મનુવાદી મોટા મોટા રાજા તે ત્યાગ કરીને વનમાં તપ કરવા શા સારું જાય. મહારાજ પોતે બોલ્યા. એટલે ખાલી આપણા મહારાજ સ્વામી બોલે એવું નથી, સંતોને આ લોકના મોટા બધા રાજાઓને જે ત્યાગ કરીને ગયા, જે સુખી દેખાતા હતા, રાજી હતા, પણ રાજ કરતા એટલે ત્યાં વધારે સુખ આવ્યું છે. જંગલમાં રાજમાં સુખી હતા, પણ એના કરતાં વધારે સુખ એમને જંગલમાં ત્યાગ કરીને ગયા ત્યાં આવ્યું છે. એટલે આ લોકોએ આપણને કહે તો આ લોકોના વચનમાં દ્રઢ વિશ્વાસ. ભગવાન સંત ઓલા બધા તો આપણે ક્યાં, પણ આપણા હાથમાં છે, પ્રત્યક્ષ છે, એના જીવનમાં ડોક્યું કરી એમાં એને દ્રઢ વિશ્વાસ. પછી એમ ફેંસલો કરી દો. એમ કોર્ટમાં કેસ ચાલતું હોય ને, બહુ લંબાય તો હવે તમારા 5-7 વર્ષ નીકળી જાય. રાજકોટના જ બે ભાઈઓ હતા, આસનસોલ ધનબાદ બાજુ, કોન્ટ્રાક્ટર, રેલવે કોન્ટ્રાક્ટર, ખૂબ પૈસા કમાય. એમનો અહીં ઘર મકાન બાપ દાદાનું હતું. તો ઓલા કે હું આખું રાખું, ઓલા કે હું આખું રાખું, કોર્ટે ચડ્યા. પૈસાની ગરમી હોય ને, હા, એર કન્ડિશન છે ને, અંદર ઠંડી હવા નાખે ને બહાર ગરમ હવા ફૂંકે, ખબર છે? હા, પૈસાની ગરમી એવી હોય, બેંકમાં ઠંડુ રહે, અહીંયા ગરમી. તો બે ભાઈઓ ઝઘડ્યા, કોર્ટ કચેરી ચડ્યા, 7 વર્ષ કેસ ચાલ્યું. બંને 3.5-3 લાખ ખર્ચ થાય, એટલે 7 વર્ષના 7 લાખ ખર્ચ. જજમેન્ટ આવ્યું, મકાન વેચી નાખો, જે રકમ અડધી અડધી કરી લો. 14,000માં મકાન વેચાયું, 7-7 હજાર મળ્યા. ખર્ચ કેટલો કર્યો? 7 લાખ. અને આયા કેટલા? 7-7 હજાર. અને 7 વર્ષ કાઢ્યા. તો સમાધાન કર્યું હોત તો એક જ દિવસમાં 7 મિનિટમાં સમાધાન થઈ જાય અને આમાં સુલેહ થાય, ભાઈબંધી થાય. આ તો બેને પેલો વેરભાવ વધ્યો. કોઈ પણ જીતે વેરભાવ વધે કે નહીં? કોર્ટમાં જીત થાય ને તો વેરભાવ વધે, વધારે અંતર પડે, પૈસાની ખુવારી, પછી બુદ્ધિ, સમય, બધાની બરબાદી. સમાધાનમાં તો આપણે અનંત જન્મથી કોર્ટ કેસ કરીએ. શું આ કહેશે કે સુખ નથી આ રાગમાં, આપણે કહીએ છે, તો એ અંત નહીં આવે. એમનું માનો સમાધાન કરી લો. સમાધાન કરી એટલે સમાધાન આવી રીતે કે એમના વચને એ કહે છે સરળપણે માની લો, બસ. આ લોકમાં આપણે માનતા હોય છે.